મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. રામ રામ વડીલને. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે તો રજા છે પાછી આપણે, અટાણે ક્યાંય જવાનું નથી, પણ બપોર પછી આપણે માણેકવાડા જવું હોય માંલબાપાના મંદિરે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મગજ મજા આવવાની છે. વ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું ઉપર આવવાનો છે, તો હાલો કન્ટિન્યુ. આ ભાઈ બંને વાડીએ જઈએ છે, જો એને મૂકવા, પાછી આપણે ગાડી લઈને આવવાનું છે. ભાઈબંધને ઉતારી દીધો છે, પાછા આપણે જઈએ છીએ ઘર બાજુ. હું હવે ગાડી હાંકતો તો નથી, પણ આજે હાંકી લઉં છું. આ તો ભાઈબંધની એટલે હાંકી લઉં. કન્ટિન્યુ. ભાઈબંધની ગાડી અહીંયા મૂકી દીધી છે, એનો વાડો છે. આ બેન જો વાડીએ નથી લઈ
तेरी दादागिरी निकाल दूंगा मैं।
જતા, મૂકી દીધી છે. તો ચાલો હવે પાછા ઘરે જઈએ. આપણા ઘર પાસે પૂગવા આવ્યા છે આપણે. હા, સામે છે. તો ઘરે પૂગી ગયા, હવે સીધા બપોર પછી મળીએ. કન્ટિન્યુ. સોડા લઈ આવ્યા છે જો.
તો મિત્રો, અડધે લગન તમે જોયું છે, આપણે ગાડીમાં આવ્યા અને હવે આપણે હાલીને જઈએ છીએ. આમ જો, તમને હમું દેખાતું હોય છે, ત્યાં મંદિર છે અને આપણો કલેજો જીગરજાન અહીંયા હાયલો જાય છે. હાઈવે રોડ છે, લંગૂર હાયલો જાય છે. લંગૂરના હાથમાં અંગૂર ક્યાંથી આવી ગયું? તો જો મિત્રો, હવે જઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, જો આપણે પહોંચી ગયા છે.
આને ભાઈ વ્લોગ ઉતારવા દઈ દીધો હે. વ્લોગર હું છું ને, દઈ દીધો વ્લોગ
નથી ઉતારવો ભાઈ, નથી ઉતારવો, હાલે જા.
હા, પૂગી ગયા છે અહીંયા માલ બાપાનું મંદિરે. પૂગી ગયા છે માલ બાપાના મંદિરે. આ ભાઈ જો, આ જો મારો ભાઈ બન જો આ. ઈ તો
तू मेरे से प्यार करती है या नहीं करती?
દર્શન કરી લીધા છે. જો અહીંયા મંદિરની સામે ઊભા છીએ. ચાલો કન્ટિન્યુ, ઘર બાજુ જઈએ છીએ હવે.
એ ફોટા પાડ ને, ફોટા પાડ.
અને સનસેટનો વ્યૂ જો કેવો છે.
એ ફોટા પાડ ને, હવે બ્લોગ નથી ઉતારતો, ફોટા પાડે.
આને ફોટા પાડવાની જ હતા અને ફોટા જ પાડવા નીકળે.
ફોટા તો હોય ને, હું તું આને કઈ
નત પાડ દેવા, નત પાડ દેવા, નત પાડ દેવા.
મોબાઈલ જો કઈ નહીં, હાલવા માંડો, હાલો ગાડી
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
થોડો કઈ
અરે મફત નહીં આવતું.
પૈસા આલા પડતા હે. આ પાસે પૈસા
તો મિત્રો હવે જઈએ ઘરે, તો ચાલો કન્ટિન્યુ. મિત્રો અહીંયા જો અમારી ફાઇટ તો પૂગી ગયા છીએ.
આ ક્યાંથી લઈ જાવ?
અને મારા દોસ્તારે જો હજી હમણાં ન્યા વાત કરવાની પૂરી કરીને તો જો અહીંયા વાત કરવા માંડ્યો. હા, હોવાને કઈ ધ્યાન જ નથી ભાઈ. હવે ત્યાં ગમે ત્યાં વર્ગી પડે આવા બધા હોય ને. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.